રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. અહંકાર અભિમાન કરશો નહીં, રામનું નામ તમે ભૂલશો નહીં. અહંકાર અભિમાન કરશો નહીં, રામનું નામ તમે ભૂલશો નહીં. રાજા રાવણે અભિમાન કર્યું, રાજા રાવણે અભિમાન કર્યું, અહંકારમાં એની લંકા ગઈ, ફરી ફરી અવસર મળશે નહીં. અહંકારમાં એની લંકા ગઈ, ફરી ફરી અવસર મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. હરણા કંસે અભિમાન કર્યું, હરણા કંસે અભિમાન કર્યું, ભક્ત પ્રહલાદને ઓળખ્યા નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. ભક્ત પ્રહલાદને ઓળખ્યા નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. મેવાડના રાણાએ અભિમાન કર્યું, મેવાડના રાણાએ અભિમાન કર્યું, અભિમાનમાં એની મીરા ગઈ, ફરી ફરી અવસર મળશે નહીં. અભિમાનમાં એની મીરા ગઈ, ફરી ફરી અવસર મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. સખુબાઈની સાસુએ અભિમાન કર્યા, સખુબાઈની સાસુએ અભિમાન કર્યા, પ્રભુ પધાર્યા એને ઓળખ્યા નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં. પ્રભુ પધાર્યા એને ઓળખ્યા નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. પાપી દુર્યોધને અભિમાન કર્યા, પાપી દુર્યોધને અભિમાન કર્યા, અભિમાનમાં એના સવે ગયા, ફરી ફરી અવસર મળશે નહીં. અભિમાનમાં એના સવે ગયા, ફરી ફરી અવસર મળશે નહીં. રામનું નામ તમે ભૂલશો નહીં, ફરી ફરી અવસર મળશે નહીં. અહંકાર અભિમાન કરશો નહીં, રામનું નામ તમે ભૂલશો નહીં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.